સપનામાં સાપ સિવાય આ વિચિત્ર વસ્તુઓ દેખાવી પણ છે કાલસર્પ દોષનો સંકેત. તો કરો આ ઉપાય, દૂર થશે બધી જ અડચણો. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સપનામાં સાપ સિવાય દેખાતી વસ્તુઓ જે સંકેત આપે છે કે તમારી ઉપર છે કાલસર્પ દોષની અસર, એના વિશે. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, સપના આવવા એ ખૂબ જ સામાન્ય ઘટના છે. ક્યારેક આ સપના આપણને ડરાવી દે છે તો ક્યારેક સપનામાં કેટલીક એવી વસ્તુઓ દેખાય છે જે જેને જોઈ અને આપણે ખુશ થઈ જઈએ છીએ. જો કે ઘણા લોકો સપના પર એટલું ધ્યાન આપતા નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્રનું માનવું છે કે વ્યક્તિને જીવન સાથે જોડાયેલા કોઈને કોઈ સંકેત આપવામાં સપનાનો મહત્વનો સંદેશ છે. પછી તે શુભ સંકેત હોય કે પછી અશુભ સંકેત. ઘણા સપના વ્યક્તિને કુંડળીમાં રહેલા દોષોનો પણ સંકેત આપે છે. જી હા, જો તમને વારંવાર સાપના સપના આવે છે કે પછી સર્પદંશનો ડર તમને રહેતો હોય તો શક્ય છે કે તમને કાલસર્પ દોષ હોય. પરંતુ સાપ ઉપરાંત ઘણા એવા સપના હોય છે જે કુંડળીમાં કાલસર્પ દોષ દર્શાવે છે. તો હાલો એના વિશે ચર્ચા કરીએ. સપનામાં આ વિચિત્ર વસ્તુઓ દેખાવી. જો કોઈ વ્યક્તિને સપનામાં મૃત લોકો દેખાય છે અથવા જે તમારી પાસે કંઈ માંગવા ઈચ્છે છે અથવા તો તમે પોતાની જાતને પાણીમાં ડૂબતા જુઓ છો, તો આ સિવાય કોઈ ઊંચાઈ પરથી નીચે પડવું, પોતાની સાથે કોઈ દુર્ઘટના થતી જોવી, આ બધા સપના કુંડળીમાં કાલસર્પ દોષને દર્શાવે છે. તેના માટે તમારે જલ્દીથી કાલસર્પ દોષની શાંતિ કરાવવી જોઈએ. સપનામાં વારંવાર સાપ દેખાવો. મિત્રો, સ્વપ્નશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિને સપનામાં વારંવાર સાપ દેખાય છે તો સમજવામાં આવે છે કે તેની કુંડળીમાં કાલસર્પ દોષ છે. આ સિવાય સપનામાં સર્પદંશ કે પછી દંશ આપવાના પ્રયાસ કરવો પણ કાલસર્પ દોષનો જ એક લક્ષણ હોય છે. તો કોઈ જાણકાર પંડિતજીની મદદથી તમે કાલસર્પ દોષની શાંતિ કરાવી શકો છો. સપનામાં બૂમો પાડવી. મિત્રો, જો કોઈ વ્યક્તિ ઊંઘમાં જોર જોરથી વિલાપ કરી રહ્યો હોય તો પણ તે અનુમાન લગાવી શકાય છે કે તેના પર કાલસર્પ દોષનો ઓછાયો છે. આ સિવાય જો કોઈ વ્યક્તિને સપનામાં કાળા રંગની આકૃતિ દેખાય છે તો તે પણ કાલસર્પ દોષ હોવાનો સંકેત હોઈ શકે છે. વારંવાર મૃત્યુનો ભય લાગવો. જો કોઈ વ્યક્તિને હંમેશા મૃત્યુનો ડર લાગે છે, તેને લાગે છે કે મૃત્યુ તેની નજીક છે અને લાખ પ્રયાસો બાદ પણ તેના મનમાંથી ભય ન જતો હોય તો તેવામાં કાલસર્પ દોષ હોવાની સંભાવના વધી જાય છે.
હવે જાણી લઈએ કાલસર્પ દોષના ઉપાયો. જો તમારી જન્મકુંડળીમાં કાલસર્પ દોષ હોય તો તમારે ભગવાન શિવને સોમવારે દૂધ અને દહીંનો અભિષેક કરવો જોઈએ. સાથે જ દરરોજ એકસો ને આઠ વખત મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો જોઈએ. આ સિવાય કાલસર્પ દોષને દૂર કરવા માટે સર્વ નાગપતિઓની પૂજા એક પ્રભાવશાળી ઉપાય છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કાલસર્પ દોષની પૂજા કોઈ પ્રકાંડ પંડિત પાસે વૈદિક પંડિત દ્વારા વિધિ વિધાનથી કરાવવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સફળતાને પ્રાપ્ત કરી શકાય છે. તો મિત્રો, જો તમને પણ સપનામાં સાપ દેખાતો હોય અથવા આવા સંકેતો મળતા હોય અથવા જન્મ કુંડળીને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે અમારો સંપર્ક કરી અને કુંડળીનું પરીક્ષણ વિશ્લેષણ કરાવી શકો છો અને જીવનમાં રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પ્રભાવશાળી વૈદિક પૂજાઓ પણ અમારી પાસે કરાવી શકો છો. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.